2000 રૂપિયા સહાય, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો. તો મિત્રો, ખૂબ જ મહત્ત્વના સમાચાર છે ખેડૂત ભાઈઓ માટે. તો આ બાબતે આપણે વધારે માહિતી મેળવીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એ PM કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો છે એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારના ભાગલપુર ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એ રિલીઝ કરવાના છે અને આ 19મો હપ્તો છે. તો તમને આ યોજના વિશે ખ્યાલ જ હશે કે દર 4 મહિને 2000 રૂપિયાની સહાય છે ખેડૂતોના ખાતામાં ચૂકવવામાં આવે છે. એટલે કે દર 4 મહિને 2000, આમ એક વર્ષના 3 હપ્તા, એટલે કે 6000 રૂપિયાની સહાય એક વર્ષમાં ચૂકવવામાં આવે છે PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત. તો કુલ 18 હપ્તા છે ખેડૂતોના ખાતામાં, જે લોકોએ પહેલેથી લાભ લીધો હશે એના ખાતામાં ચૂકવાઈ ગયા છે અને 19મો હપ્તો છે એ 24 તારીખે ચૂકવવામાં આવશે. આ બાબતે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. તો આ બાબતે ખાસ ધ્યાન રાખવું ખેડૂત મિત્રોએ, ઈ કેવાયસી કરવું છે એ ફરજિયાત છે. જે ના કરાવેલું હોય એ કરાવી લે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. Thank you.